નકલી જજની ઓળખ આપી લોકોને છેતરનાર ઇસમને પોલીસે ઝડપ્યો છે. આરોપી દાહોદના ડોકી ગામે પેટ્રોલ પંપ પર પહોંચી પોતાને જજ વાઘેલા તરીકે ઓળખાવી કેસનો નિકાલ લાવી આપવાની વાત કરી હતી. પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું કે મૂળ બનાસકાંઠા જિલ્લાનો યુવક છે, જે સોશિયલ મીડિયા પર પોતાને વકીલ અને અન્ય હોદ્દેદાર તરીકે રજૂ કરતો. પોલીસે સુરતથી તેની ધરપકડ કરી. આરોપી લોકો સાથે રાજકીય સેવક અને કોર્ટ કનેક્શન બતાવી લાભ લેવાનો પ્રયાસ કરતો. હાલમાં પોલીસ વધુ તપાસ કરી રહી છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ રૂરલ પોસ્ટેમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે ઇમ્પર્સનેશન લગતનો. એમાં વિગતવાર વાત કરીએ તો એક વ્યક્તિ કે જેનું નામ અલ્પેશ ખેંગારભાઈ ગલચર છે, કે જેઓ મૂળ થરાદ બનાસકાંઠાના રહેવાસી છે, ત્યાંનું અસારવા ગામ છે. એ વ્યક્તિ થોડા દિવસ પહેલાં ગણપતિના તહેવાર ચાલતા હતા એ દરમિયાન ત્રિભુવન હોટલમાં રોકાણા હતા અને ત્યાંથી એક અન્ય વ્યક્તિને પોતે જજ છે એવો પરિચય આપીને એક ડોકી ગામ છે ત્યાં એક પંપ છે ત્યાં લઈ ગયેલા અને ત્યાંના જે કર્મચારીઓ હતા એમની સાથે વાતચીત કરી અને એમણે જણાવેલ કે તમારી એક મેટર ચાલે છે એ હું પૂરી કરી આપીશ. એમ પોતે કોઈક લાભ મેળવવાના ઈરાદે પોતાનો જજ ના હોવા છતાં જજ તરીકેની ખોટી ઓળખ આપી અને એક રોફ જણાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાની પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા તેમનો સંપર્ક કરી, અરજદારનો સંપર્ક કરી તેમની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસની વિવિધ ટીમો બનાવી બાતમી દ્વારા ટેકનિકલ સોર્સિસથી ટ્રેસ કરતા વ્યક્તિને સુરતના નજીકના એક ગામડા વિસ્તારમાંથી પકડી પાડવામાં આવ્યો છે. અને આ વ્યક્તિ છે અલ્પેશ ખેંગારભાઈ ગલચર. તેઓના જોવા જઈએ તો માત્ર જજની ખોટી ઓળખ આપવા સિવાય પણ તેઓના સોશિયલ મીડિયા ઉપર બી અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ ખોટા બનાવ્યા હોય, પોતે એડવોકેટ છે એ પ્રકારનો પણ પરિચય આપતો હોય, પોતે જજ છે એવો પણ પરિચય આપતો હોય, એ પ્રકારનું પ્રાઇમરી ધ્યાનમાં આવ્યું છે. એના તમામ બાબતો પર વિગતવારની તપાસ હાલમાં ચાલુમાં છે.